ભરૂચમાં વરસાદ છતાં કીચડમાં ગરબે ઘૂમ્યા ખેલૈયા. જિલ્લા પોલીસ વિભાગની વેલફેર સોસાયટી દ્વારા હોસ્ટેલ ગ્રાઉન્ડમાં નિઃશુલ્ક સેફ એન્ડ સિક્યોર ગરબાનું આયોજન કરવામાં આવ્યું હતું. નવરાત્રીની તૈયારીમાં લાગેલા આયોજકોએ અચાનક આવેલા વરસાદને કારણે ઘણી મહેનત કરવી પડી હતી. ભરૂચ જિલ્લામાં નવરાત્રીના પ્રથમ દિવસે વરસાદી માહોલ બગડ્યો હતો. જો કે ખેલૈયાઓના ઉત્સાહમાં કોઈ ઓટ આવી ન હતી. જિલ્લા પોલીસ વિભાગની વેલફેર સોસાયટી દ્વારા હોસ્ટેલ ગ્રાઉન્ડમાં નિઃશુલ્ક સેફ એન્ડ સિક્યોર ગરબાનું આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમની શરૂઆત રેન્જ આઈજી સંદીપસિંહ અને જિલ્લા પોલીસ વડા અક્ષયરાજ મકવાણાની હાજરીમાં થઈ હતી. માતાજીનું પૂજન અર્ચન અને આરતી બાદ ગરબાનો પ્રારંભ થયો હતો. વરસાદને કારણે ગ્રાઉન્ડમાં કીચડ થઈ ગયો હતો. આથી આયોજકોએ ખેલૈયાઓની સલામતી માટે માત્ર પાંચ ગરબા રમાડવાનો નિર્ણય લીધો હતો. પરંપરાગત વેશભૂષામાં સજ્જ યુવક યુવતીઓએ કીચડની પરવા કર્યા વિના ગાયક વૃંદના સુરે માતાજીના ભજન ગરબામાં ભાગ લીધો હતો. નવરાત્રીની તૈયારીમાં લાગેલા આયોજકોએ અચાનક આવેલા વરસાદને કારણે ઘણી મહેનત કરવી પડી હતી.